ભાવનગર શહેરમાં મોબાઈલ ટાવરો જે તે વિસ્તારોમાં નાખવામાં આવતા હોય છે, ત્યારે શહેરની ચંદ્ર હિલ સોસાયટીમાં ટાવર નાખવાની કામગીરીના પગલે સ્થાનિક મહિલાઓ રોષે ભરાઈ હતી અને રજૂઆત કરવા પહોંચી હતી. ભાવનગરના સિદસર રોડ પર આવેલ ચંદ્ર હિલ સોસાયટીમાં ટાવર નાખવાની કામગીરીને પગલે સ્થાનિક મહિલાઓ દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરી હતી. ટાવરને પગલે પોતાના આક્રોશ સાથે મહિલાઓએ વિરોધ દર્શાવ્યો હતો.
2 મિનિટ.
પહેલાં તો જે બિનખેતી થઈ ગયેલું છે ઓલરેડી અને રેસિડન્ટ એરિયામાં કોઈ દિવસ ટાવર ન થાય, આ વિરુદ્ધ કાર્ય છે. એટલે બરોબર, આ અમારે પ્રજાને આમાં હેરાનગતિ છે. અમારી રજૂઆત એ છે કે ટાવર ત્યાં ન થવો જોઈએ રેસિડન્ટ એરિયામાં.
છે રક્ષા એમ કે મસાણી, ચંદ્ર હિલ સોસાયટી, અને ત્યાં જે અમે રહીએ છીએ ત્યાં રેસિડેન્સ એરિયામાં આ ટાવર હોવો જરૂરી નથી અને આ રહેઠાણમાં હોય જ નહીં. બાળકોને, વૃદ્ધોને બીજા હાનિકારક છે. જો આને માટે વહેલી તકે આનું સોલ્યુશન કાઢે સાહેબ, કમિશનર સાહેબ, તો વધારે સારું છે. નહીંતર આને માટે અમે કાંઈક એવા પગલાં લેશું, લેડીઝ એવા પગલાં લેશું કે સાહેબને તાત્કાલિક કામ કરવું પડશે અને અમારે માટે એને વધારે જરીક સજાગ રહેવું પડશે એમ.
મારા પ્લોટની બાજુમાં બહુ મોટો ખાડો પાડી દીધો છે અને મને જાણ કર્યા વગર એ લોકોએ ખાડો પાડી દીધો અને અત્યારે એ ખાડોમાં પાણી ભરેલું છે અને કોઈ એમાં પડી જાય, કોઈ જનાવર પડે, એની જવાબદારી કોણ લેશે? કાલ સવારે મને કહેશે કે તમે કેમ ખાડો ખાડવા દીધો બાજુમાં? અત્યારે મારા પ્લોટમાં ઢગલા છે, બધું છે અને કાંઈ પણ કોઈ માણસ કે કોઈ બાળક પડી જાય તો જવાબદારી કોણ લેશે? બરાબર, તાત્કાલિક ધોરણે આ બંધ રહેવું જોઈએ અને અમે અહીંથી હટવાના નથી.
જયરાજસિંહ રાઠોડ. અમે ચંદ્રહિલ સોસાયટીમાં 150 પ્લોટ છે અમારા અને 150 પરિવાર ત્યાં રહે છે. ત્યાં એક બિનઅધિકૃત રીતે મોબાઈલ ટાવર ઊભો થઈ રહ્યો છે. એના વિરોધમાં અરજી આપવા માટે કમિશનર સાહેબ શ્રીને મળવા માટે આવ્યા છીએ. 4 વાગ્યાથી લગભગ 2-2.5 કલાકથી અહીંયા ઊભા છીએ, પણ હજી સુધી અમને મળવા માટેની મંજૂરી નથી મળી. અમારે ખાલી એમને અરજી કરી અને આ જે ટાવર બને છે એ અટકાવવા માટેની વાત કરવાની છે.
બેન ગઢવી. અમારી રજૂઆત છે કે રેસિડેન્સી એરિયામાં જે ટાવર છે એ અમારા 150 ઘરને નુકસાન પહોંચાડે અને જેમ વીરાભાઈએ કીધું કે બાળકોને અને વડીલોને વધારે તકલીફ થાય અને આ રેસિડેન્સી એરિયામાં ટાવર ન હોવો જોઈએ. અને કમિશનર સાહેબ અમારી વિનંતી જ્યાં સુધી નહીં સાંભળે ત્યાં સુધી અમે અહીં નહીં, અમારે જમવાની વ્યવસ્થા કરે. અમે અમારા બાળકોને સાથે લઈને આવ્યા છીએ, અડધાના ઘરે મૂકીને આવ્યા છીએ આ વરસાદમાં. એટલે આજને આજે અમને કમિશનર સાહેબ મળે એવી રજૂઆત.